હાય ગાઈસ, આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. તમે જોઈ શકો, આજ તો અંધારીને આવ્યું કાળું ભમર. અને આ તમને બતાવું મારા મિત્રો, આ છે અમારો ગામનો કરણ, આ છે અમારા મેહુલભાઈ, આ છે અમારા ઇતરાજભાઈ, આ છે સંદીપભાઈ. તમે જોયું, ગામમાં પડી ગયા ગીતો હોભળવાના.
હાય ગાઈસ, કાલ મળીએ.
મિત્રો, તમે જોઈ શકો છો, આજે તો અંધારી આવ્યું, ફૂલ વાયરો હ.
હેડો.
તમે જોઈ શકો છો, આ છે અમારા બપુભાઈ, આ છે અમારા ઇતરાજભાઈ વરસાદમાં, આ છે નેનભાઈ.
રહ્યા છે.
આ તો અમે વાડીમાં આવ્યા ને એટલે અમારા ભાઈબંધને મોસમમાં મજા લેતા હતા. આ છે અમારા મેહુલભાઈ, આ છે અમારા ઇતરાજભાઈ, આ છે સંદીપ અને આ છે યુવરાજ.
હાય ગાઈસ, કેમ છો મિત્રો? આજે તો આબા મંડે વરસાદ બ્લોગ ઉતારતા ઉતારતા
વરસાદ જો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો, તમે જોઈ શકો છો. અને અમે છીએ આજ તો બહુ માતાની વાળી. આ રહ્યા, આજ તો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો મિત્રો, તમે જોઈ શકો છો. આજે અમારા યુવરાજભાઈ સાથે આના તમે જોઈ શકો છો, ફૂલ વરસાદ ચાલુ હો.
બંધ કરી દીધી, રાજપુરાના બ્લોગ બનાવી દીધી અને અમને ચેનલ ચાલુ કરી દીધી કોમેડીની.
અમે પલળવા મજા લઈ લે. અરે અમારા યુવરાજભાઈ ને અમે બે પલળીએ અને આ છે હેતરાજભાઈ ને સંદીપભાઈ ને પલળી, બારિશ કી મજે લેતે હુએ. અને આ તો અમારા સંદીપભાઈ ગમમાં ગીતો આખો દા વગાડ્યો ભાઈ.
તમે જોઈ શકો છો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો રોમરદામાં. જય માતાજી મિત્રો.
મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. જો ચેવું અંધારીને આવ્યું તું ને આમાં કું જતું રહ્યું અંધારી. જો કાળું ભમર આવ્યું તું અંધારી. વરસાદ ફૂલ ચાલુ હો. મિત્રો, તમે જોઈ શકો છો, આજે તો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, હજી બંધ જ નહીં થવાનું નામ લેતો. અડધો કલાકથી ચાલુ હો, ફૂલ અંધારીને આવ્યું તું. આજે અમે પણ પલળ્યા અને અમારા ભાઈબંધને પલળ્યા. અને યુવરાજ ના હતા. જો વરસાદમાં મજા માંડી રહ્યો, જોઈ શકો છો મિત્રો. અને આપણો બ્લોગ તમે તો લાઈક, વરસાદ બંધ ને તમે જોઈ શકો જુઓ, ખાલી કાટકા વીજળી કોઈ પડી બંધ થઈ જા વરસાદ નક્કી.
તો
ફૂલ વરસાદ આજ તો ચાલુ હો.
5:30 વાગ્યાનો વરસાદ ચાલુ હો, ફૂલ ચાલુ હો.
भुला दिया वफा पे तेरी नाज दिल को तुम्ही ने फिर क्यों दगा दिया।
હજી 6:30 વાગ્યા તો વરસાદ બંધ નહીં થયો. આપણે જો વરસાદ ચાલુ આપણે બહાર આવી ગયા નાવા, જબરજસ્ત પલળીએ. હવે જઈએ આપણે ખેતર.
एहसान जरा इतना कर जा, मुझे कर दे फना तेरे हाथ से।
હા, જબરજસ્ત હજી વરસાદ બંધ નહીં થયો. હવે ઘેર જવું હો.
दो दो बारिशें हो रही है मुद्दतों के बाद
હવે વરસાદ ઓછો થયો તો એટલે આપણે ઘણું હેડે. હવે
જોઈ શકો છો, આપણે હવે ઘર જઈએ ફટાફટ.
से, एक बादल से बरस रही है दूसरी मेरी आँख से।
રોડ ઉપર કેટલો વરસાદ હતો, હું પાણી ભરેલું બતાવું તમને મોજો, તમે જોઈ શકો છો.
दो दो बारिश।
પાણી તો છેલ્લે છેલ જાય. તમે જોઈ શકો છો મિત્રો. હવે એડે આપણે ઘરમાં વરસાદ ઓછો થયો, તમે જોઈ શકો છો મિત્રો. વરસાદ ઓછો થયો એટલે આપણે જઈએ હવે ઘરમાં. કોઈ વીજળી જબર થાય. હવે આપણે ઘરે જઈશું. એટલે આ ગામમાં જુઓ, વચ્ચે ભરાઈ રહ્યું પાણી.
હા, મારો કે
મોટા દર્શન. આ જો ફૂલ વરસાદ આવ્યો.